તો હાલમાં દેશમાં તીવ્ર ગરમી ચાલી રહી છે ને આવા સમયે મોટાભાગના લોકો માટે એર કન્ડિશનર એટલે કે AC જ જીવન રક્ષક બન્યું છે. પરંતુ હવે જલ્દી તમારું AC તમે તમારી ઈચ્છા મુજબ ચલાવી નહીં શકો. શું છે તેનું કારણ, જાણો અમારા આ અહેવાલમાં.
દેશના અનેક શહેરમાં ભીષણ ગરમી પડી રહી છે. આ વાતાવરણ વચ્ચે AC લોકો માટે આજે જરૂરી બની ગયું છે. પણ આ જ એસીના કારણે ગરમીની પીક સિઝનમાં વીજળીની માંગ પુષ્કળ વધી જાય છે અને સમગ્ર દેશનું વીજ પુરવઠાનું સરવૈયું ખોરવાઈ જાય છે. આ જ કારણોસર સરકાર હવે એસીના વપરાશ પર નિયંત્રણ લાવવાનું વિચારી રહી છે. સરકાર એસીનું ટેમ્પરેચર વીસ ડિગ્રીથી અઠ્યાવીસ વચ્ચે નિર્ધારિત કરવાનું વિચારી રહી છે. નિયમ લાગુ કરવા પાછળનો હેતુ શું છે? ઉર્જા બચાવવા, વીજળીનો વપરાશ ઘટાડવા, પર્યાવરણીય સંતુલન જાળવવાનો. નિયમથી લોકોનું સ્વાસ્થ્ય પણ સુધરશે. એસીનું તાપમાન ચોવીસ ડિગ્રી પર રાખો એ આદર્શ સ્થિતિ, કેમ કે શરીર સાથે વીજળીની પણ બચત થાય. આ નવો નિયમ ઘર, ઓફિસ અને વાહનોમાં લાગુ થશે. વૈશ્વિક સ્તરે કેવા ધારાધોરણો છે? અમેરિકામાં એકવીસથી ચોવીસ ડિગ્રી, ઇટાલીમાં ત્રેવીસથી પચીસ ડિગ્રી, યુરોપમાં બાવીસથી પચીસ, જાપાનમાં છવ્વીસથી અઠ્યાવીસ ડિગ્રી, મધ્ય પૂર્વના દેશોમાં વીસથી ચોવીસ ડિગ્રી તાપમાન. સરકારે પર્યાવરણને ટકાવી રાખવા, તાપમાનને અંકુશમાં રાખવા મહત્વનો નિર્ણય કર્યો છે. કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સરકાર એસીના ઉપયોગ માટે એક નવી સિસ્ટમ લાગુ કરી રહી છે. ખાસ કરીને રહેણાંક અને વેપારી સ્થાનો માટે આ નિયમો અનિવાર્ય બનશે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે નવા નિયમો એસીના તાપમાનના પ્રમાણને અનિવાર્ય કરશે, એટલે કે તાપમાન ફિક્સ મર્યાદામાં જ રાખવું પડશે.
टेम्परेचर स्टैंडर्डाइजेशन, ये भी एक नया प्रयोग, नया एक प्रावधान ये किया जा रहा है। इसको बहुत जल्दी लागू करने जा रहे हैं। अब AC का जो टेम्परेचर स्टैंडर्डाइजेशन है बीस डिग्री से अट्ठाईस डिग्री रहेगा, यानी बीस डिग्री से नीचे हम उसकी कूलिंग नहीं कर सकते सकेंगे और अट्ठाईस डिग्री से ऊपर वार्मिंग नहीं कर सकेंगे। इस प्रकार का एक पहली बार इस प्रयोग को किया जा रहा है।
હાલમાં બજારમાં મળતા AC સોળ ડિગ્રી સુધીનું કુલિંગ આપે છે, પરંતુ સરકારના નવા નિયમો બાદ હવે નવા મોડલના એસીમાં આ ફીચર બંધ કરાશે. સરકારનો આ નિયમ લાગુ થયા બાદ એટલું તો કહી શકાય કે ઉર્જાની બચત તો થશે જ, પરંતુ પર્યાવરણમાં પણ ફેરફાર જોવા મળશે, જેનો સીધો ફાયદો દેશની જનતાને થશે તે કહેવું ખોટું નથી. Bureau report, T V thirteen Gujarati.